તો ભરૂચ લોકસભા બેઠકને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે, જેમાં ફરી એકવાર સામે આવી ગયા છે મનસુખ વસાવા અને ચૈતર વસાવા. ડેડિયાપાડા તાલુકા પંચાયતમાં બંને નેતાઓ વચ્ચે શાબ્દિક યુદ્ધ જામ્યું. ચૈતર વસાવાએ મનસુખ વસાવા પાસે ખુલાસો માંગ્યો. પુરાવા સાથે આરોપ સિદ્ધ કરવા ચૈતર વસાવાએ પડકાર ફેંક્યો છે. મનસુખ વસાવાએ કહ્યું છે કે મારે તમને ખુલાસો આપવાની કોઈ જરૂર નથી, આ અંગે હું તાલુકા વિકાસ અધિકારીને પૂછીશ તેવું મનસુખ વસાવાએ જણાવ્યું.
તમે સોશિયલ મીડિયામાં ચૈતરભાઈ વસાવા ધારાસભ્ય ટીડીઓને ધાક ધમકી આપીને ગયા છે, કોઈએ દબાવવાનું નથી, હું આવું છું, નીકળી ગયો છું, બધા આવી જાઓ.
એ મેં મને ખબર પડી. મને મને મેં
એટલે હું કહેવા માંગુ છું, હું સાબિત કરવા માંગુ છું?
તમે TDOને ધમકાયા હશે.
હા, તો તમે મારા પર છે ને પુરાવા સાથે ફરિયાદ કરો. એમને મેં ધમકાવવા હોય ને, હા, એટલે મેં એમને ધમકાવ્યા હોય, સાંભળો મારી વાત.
ના, એ તો એટલે હું આવ્યો છું, મેં હું માણિક મેળવું છું મેં. હા, તો એટલા માટે તમે TDOને ધમકાયા, તમે TDOને ધમકાયા એ મને ખબર પડી એટલે હું અહીંયા આવ્યો છું.
હું મારા આયોજનની ફાઇલ લઈને આવ્યો તો એમનો સ્ટાફ અહીંયા હતો, એમના એસઓ બેઠા હતા.
એ હવે તો શું કામ ભાગી ગયા?
તમે અહીંયા નકલી કચેરી પકડી ત્યારે કેમ ગાડી લઈને નથી દોડી આવ્યા?
કઈ નકલી કચેરી?
અહીંયા શાળા નથી, શાળામાં શિક્ષકો નથી ત્યારે કેમ નથી દોડી આવ્યા?
શિક્ષકોને શાળામાં મત આપવાનો બહિષ્કાર કર્યો ત્યારે કેમ નથી આવ્યા?
તમે અહીંયા ખુલાસો કરીને જાઓ, તમે અહીંયા ખુલાસો કરીને જાઓ.
જ્યાં જરૂર છે તો બધે જઈએ છે. જ્યાં એ તમને ખુલાસો કરવાની કોઈ જરૂર નહીં.
તો હું કરવા અહીંયા આવ્યા?
એ મારો વિસ્તાર છે,
ટીડીઓને બોલાવો. ટીડીઓને બોલાવો તો.
કયો વિસ્તાર છે તમારો?
આ મારો લોકસભા વિસ્તાર છે.
તો ખુલાસો કરો, મારા નામનો ખુલાસો કરો.
તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમે મીડિયામાં મૂકો ને.
તમને હું ટીડીઓને મળવા માટે આવ્યો કે તમે ટીડીઓને ધમકાયા, મને ખબર પડી કે ટીડીઓ તમે ચૈતર વસાઈ ધમકાયા.
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમે ડેડિયાપાડાનો માહોલ બગાડવાની વાત નહીં કરવાની.
એ હું ટીડીઓ મળશે એટલે પૂછું જ મેં. ના ના ના, કોઈ બગાડતું નથી માહોલ.
હા હા, એ ખોફ નહીં જમાવાનો અહીંયા.
ના ના, તમે ખોફ નહીં જમાવો, તમે ખોફ નહીં જમાવો, તમે ખોફ નહીં જમાવો,
ના, બિલકુલ નહીં, બિલકુલ નહીં જમાવાનો. ને પોલીસ આપણે પીઆઈ સાહેબ, આ જો
આ સાહેબ બીજું જુઓ.
તમે ખોફ નહીં.
આ તમે મૂક્યું છે, અમે નથી મૂક્યું.
હા, એ મેં મૂક્યું ને, કહ્યું ને મેં મૂક્યું.
તો પણ ખુલાસો કરો ને, ખુલાસો
હું તને ના ખુલાસો કરાય.
નામ
આક્ષેપ કર્યો છે, ખુલાસો
એમના પર આક્ષેપ કરેલો છે તમે.
સાબિત કરી બતાવો ને.
તમે એમના પર આક્ષેપ કર્યો છે.
હા, તમે બધા હુમલો કરવા માટે આવ્યા છો મારો.
બધામાં તમે દોડીને આવી જાઓ છો.
હુમલો નથી કરવા આવ્યા અમે તો આ સાહેબને રૂબરૂ અમે.
હા, તમે જેમ બોલશો એમ થઈ જાય ને.
હા, તમે અમારા પર.